અમદાવાદ સરખેજ આશ્રમના રૂષિભારતી બાપુને સત્વરે યોગ્ય ન્યાય અપાવવા પોરબંદર જીલ્લા કોળી સમાજ અને અન્ય સંસ્થાઓએ કલેકટર અને એસપીને આવેદન પાઠવ્યું છે. પોરબંદર જીલ્લા કોળી સમાજ સહિત સમાજ સંલગ્ન એ સંસ્થાઓના આગેવાનો, કાર્યકરો અને જ્ઞાતિજનોએ એકત્ર થઈ કલેકટર અને એસપીને આવેદન પાઠવ્યું છે, જેમાં જણાવ્યું છે કે અમદાવાદ સરખેજ વિસ્તારના આશ્રમ મહામંડલેશ્વર 1008 તરીકે રૂષિભારતી બાપુ સંભાળી રહ્યા છે. તેઓ સર્વ સમાજ તરીકે આશ્રમનું સંચાલન સંભાળે છે. કોળી સમાજના આગેવાનોના માનવા મુજબ રૂષિભારતી બાપુ કોળી સમાજના છે તેવું માનતા વધુમાં વધુ કોળી સમાજના આગેવાનો આશ્રમની મુલાકાત લેતા હતા. આશ્રમનું શ્રેષ્ઠ સંચાલન સંભાળનારા રૂષિભારતી બાપુની ખ્યાતિ પણ વધતી જતી હોય આથી કેટલાક તત્વોએ સમગ્ર આશ્રમની જગ્યાનો કબજો કરવા રૂષિભારતી બાપુને હટાવવા ષડયંત્ર ગોઠવીને માનસિક અને સામાજિક રીતે પરેશાન કરવા માટે આવારા તત્વોને આશ્રમમાં ઘુસેડી સંચાલનની સેવાકીય કામગીરી સંભાળતા સેવકોને પણ તગડી મૂકી કબજો સંભાળી લીધો છે. આ બાબતે કોર્ટમાંથી મેટરનો યોગ્ય ઉકેલ આવશે, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમની તટસ્થ ઉચ્ચ અધિકારી દ્વારા તપાસણી કરવામાં આવે અને રૂષિભારતી બાપુને આશ્રમની જવાબદારી સોંપવામાં આવે અને કોઈ પણ બિનઅધિકૃત રીતે પ્રવેશ કરી કારણ વિના આશ્રમ, રૂષિભારતી બાપુ કે કોઈ સમાજને બદનામ ન કરે તેવી લાગણી અને માંગણી કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
સમસ્ત કોળી સમાજ પોરબંદર જિલ્લામાં શ્રી માંધાતા ગ્રુપ ગુજરાત પોરબંદર જિલ્લા પ્રમુખ ચંદુભાઈ બારિયા. આથી અમે આજે સમસ્ત કોળી સમાજ પોરબંદર જિલ્લાના તમામ આગેવાનો અને સંગઠનોના તમામ હોદ્દેદારો આજે અમે કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર દેવા આવેલા છે કે જેમાં અમદાવાદના સરખેજ ખાતે જે ભારતીય આશ્રમ આવેલા છે તેના સંચાલન કરતા શ્રી ઋષિ ભારતી બાપુ 1008 જે સંચાલન કરતા હતા તેના સંદર્ભે કે આજે ત્યાં આવારા માણસો અને શખ્સોએ 100 જેટલા માણસો આવી અને ત્યાં રાત્રિના સમયે બાપુ આશ્રમમાં હાજર નતા એ સમયે આવી અને આશ્રમનો કબજો લીધેલો અને જ્યાં જે સેવાકીય પ્રવૃત્તિ હાલતી હતી અને જે સેવાકીય માણસો હતા એ લોકોને પણ ત્યાંથી ખદેડી અને અન્ય બહાર નીકાળેલા છે. અને એ સંદર્ભે અમે આજે કલેક્ટર કચેરીએ આવેદન દેવા આવેલા છે કે જે બાપુ છે એને યોગ્ય ન્યાય મળે અને જે કોર્ટ મેટર છે એના પણ યોગ્ય તપાસ થાય અને તમામ ત્યાં સેવાકીય પ્રવૃત્તિ હાલતી હતી પાછી ચાલુ થાય અને બાપુને પણ ન્યાય મળે અને જે સમાજના અંદર સેવાકીય પ્રવૃત્તિ હાલતી કે જે વિદ્યાર્થીઓને ત્યાં રહેવા માટે, જમવા માટે જે બધું જે વ્યવસ્થા થતી એ બાપુને પાછો કબજો આપે અને કોર્ટ મેટર પૂરો કરે એવા માટે આજે અમે સમસ્ત કોળી સમાજના તમામ સંગઠનો અને તમામ હોદ્દેદારો સમસ્ત કોળી સમાજ દ્વારા આજે જિલ્લાના અહીંયા કલેક્ટર કચેરી ખાતે અમે એક આવેદનપત્ર આપવા આવેલા છે. એ બદલ આજે અમે બધા ભેગા મળેલા છે. જય માંધાતા, જય કોળી સમાજ, જય વેલનાથ.